આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર એવમ અપરાધ વિરોધી સંગઠનની એક મીટીંગ શાહીબાગ સર્કિટ હાઉસ ખાતે યોજાઈ ગઈ. આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર એવમ અપરાધ વિરોધી સંગઠનની એક મીટીંગ શાહીબાગ સર્કિટ હાઉસ ખાતે આજરોજ યોજાઈ ગઈ. મીટિંગમાં સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ કેતનભાઈ પરમાર તથા અન્ય પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર એવમ અપરાધ વિરોધી સંગઠનના નેશનલ ચેરમેન ડોક્ટર રમેશ શાહ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર રમેશ શાહ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા. ડોક્ટર રમેશ શાહનું પુષ્પગુચ્છથી સ્વાગત સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ કેતનભાઈ પરમાર તથા અન્ય પદાધિકારીઓએ કરેલ હતું. આ પ્રસંગે નેશનલ ચેરમેન ડોક્ટર રમેશ શાહ દ્વારા આપવામાં આવેલ વક્તવ્યમાં તો એ નેશન ફર્સ્ટ, મહિલા સુરક્ષા, ડોમેસ્ટિક વાયલન્સ, માનવ તસ્કરી તેમજ દેશના ગરીબ અને નિમ્ન સ્તરના લોકોમાં એજ્યુકેશન પર ખાસ ભાર મૂકેલ હતો. તેમજ આવનાર સમયમાં ગુજરાતના અમદાવાદમાં યોજાનાર વિશ્વગુરુ ભારતના ભવ્ય પ્રોગ્રામમાં સંગઠનની ગુજરાત ટીમ પર વિશેષ જવાબદારીઓ અંગે પણ માહિતી આપેલ હતી અને પ્રોગ્રામને સફળ બનાવવા માટે ગુજરાતની ટીમ અંગત રસ લેશે તેવી અપેક્ષા પણ દર્શાવેલ. આ મીટિંગ અને પ્રેસ વાર્તા દરમિયાન સંગઠનના અમદાવાદ અને ગુજરાતના હોદ્દેદારોને નિયુક્તિપત્ર નેશનલ ચેરમેન શ્રીના હસ્તે આપવામાં આવેલ. એકંદરે ખૂબ જ સારી રીતે મીટિંગ સંપન્ન થઈ અને ઉપસ્થિત લોકોએ ખૂબ જ રસપૂર્વક નેશનલ ચેરમેનના વક્તવ્યને સાંભળ્યું અને માણ્યું હતું. કાર્યક્રમના અંતે સર્વે ઉપસ્થિત માટે આયોજકો દ્વારા અલ્પાહારની વ્યવસ્થા પણ કરવામાં આવેલ હતી. રિપોર્ટર વિજય ઠક્કર, અમદાવાદ.